ધંધુકા મોડર્ન હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ હેમચંદ્રાચાર્ય સ્મૃતિ મંદિર અને જૈન દેરાસરની માહિતીપ્રદ મુલાકાત લીધી. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરની મોખરાની શૈક્ષણિક સંસ્થા મોડર્ન હાઈસ્કૂલ દ્વારા શિક્ષણ સાથે સાંસ્કૃતિક અને ધાર્મિક વારસાની ઓળખ માટે એક અનોખું યાત્રા વિષયક આયોજન કરવામાં આવ્યું હતું. આ જ દિવસે હેમચંદ્રાચાર્ય જન્મભૂમિ તરીકે ઓળખાતા ધંધુકા શહેરમાં આવેલ હેમચંદ્રાચાર્ય સ્મૃતિ મંદિર અને નજીક આવેલ પ્રાચીન જૈન દેરાસર ખાતે વિદ્યાર્થીઓ અને શિક્ષકોની ટીમે શિક્ષણપ્રદ મુલાકાત લીધી. વિદ્યાર્થીઓને મહાન વિદ્વાન અને જૈન આચાર્ય હેમચંદ્રાચાર્યજીના જીવન અને કાર્ય વિશે વિગતવાર માહિતી આપવામાં આવી. આ સાથે જ દેરાસરમાં આવેલા ઐતિહાસિક શિલ્પો, મૂર્તિઓ અને જૈન સંસ્કૃતિ વિશે જાણકારી મેળવી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓમાં સંસ્કૃતિ પ્રત્યે ગૌરવભાવ અને ઇતિહાસ પ્રત્યે જાગૃતિ લાવવો હતો. આ શૈક્ષણિક પ્રવાસ અને શાળાના તમામ શિક્ષક મંડળનો ઉત્સાહભર્યો સહયોગ મળ્યો હતો અને વિદ્યાર્થીઓએ પણ આનંદપૂર્વક ભાગ લીધો હતો. આમ આ પ્રકારના પ્રવાસો વિદ્યાર્થી જીવનમાં નવા દૃષ્ટિકોણ, સંસ્કૃતિ સાથે જોડાણ અને અભ્યાસ બહારની શીખ માટે મહત્વપૂર્ણ સાબિત થાય છે. રિપોર્ટર સી કે બારડ.